હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જશે. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, એટલે કે 6 વાગી ગયા અને તાજા સમયથી આપણો વ્લોગ પણ આવ્યો નથી. અને મસ્ત મજાનું વાતાવરણ અને ભાઈ અત્યારમાં એટલી ટાઈટ છે, વાત જ પૂછોમાં. ને લુંગી તમને એમ થતું હોય કે રોહિતભાઈ તમે નવી નવી ક્યાંથી કાઢો, તો એમાં કેવું હોય, મને કોઈક આપે ને પહેરવા એટલે હું પહેરી લઉં, એમ જેવું. હજી સાબને સા પી લીધો અને અત્યારે જવું આમ ક્યાંક, તો હું તમને આડી રસ્તામાં કહું કે ક્યાં જાઉં, એટલે કે નહીં કે તો ત્યાં પૂગી નથી, એટલે જાદુ જતું નહીં, 60-70 કિલોમીટર જવું છે. હાલો કન્ટિન્યુ રહેજો તો મજા આવશે એવું વ્લોગમાં, તો છેલ્લે સુધી જોડાઈને રહેજો. આ જો અત્યારમાં મને સા ને દૂધ પાય, પણ મારે નથી પીવું, મારે નથી પીવું. ચાલો મસ્ત મજા. જો કરણભાઈ ફાંકી પણ બનાવી નાખી, અટાણમાં આવી ગયો હતો એટલે મને આમ ફાંકી બનાવવા વાળો કોઈક મળી જાય ને તો હાલે, સમજો બનાવી નાખી મસ્ત મજાની. ચાલો સીધા નીકળી જાય તાણા. અરે ભાઈ એટલા જો અત્યારે આ બધી માંડવી ભરી છે આમાં, કેમ કે અત્યારે યાર્ડમાં જાય છે ત્યારે બધા પલરે લઈને હોય છે, એટલે હેને બધી ઘણી બધી મિસ્ટેક થાય છે. અને આટલી માંડવીના ભારખાના પડ્યા છે, માની લ્યો નહીં કિલો 1.5 કિલોમીટર સુધી ટ્રેક્ટરો ભારખાનાને પડ્યા છે, બોલેરો ને એવું બધું હતું. જો ઘણી બધી ક્યાં નાખતા હોય કંઈ ખબર નથી, સાઈડમાં લગભગ છે ને દેખાણું હતું એવું મને લાગ્યું હતું, એટલે જ કહું. ફાઇનલી મિત્રો પૂગી ગયા ને એક ભાઈને હેને જો મારા વિભો જો ભાઈને એને ઉલટી થાય છે, બોલો તો હવે કામ કરું કંઈ ખબર નથી. ફાઇનલી મિત્રો જુનાગઢ ગ્રાઉન્ડે પૂગી ગયા. Badminton સિટી સ્પોર્ટે ગયા હતા, કેમ કે અહીં રમવાનું હતું તમારા ભાઈને Badminton, એટલે જ કહું કે હું જવાનું છે તો એટલે તો હું તમને કહેતો હતો. તો હાલો મળીએ આગળ.
મિત્રો, તમારો ભાઈનો નંબર આવી ગયો પહેલો. કેમ કે તમારો ભાઈ રમે જેવું તમને ખબર તો હે. અને હવે આવી છે 5000 રૂપિયા તમારા ભાઈ મેળ આવી ગયો, વાપરવાનું થઈ ગયા. અને આપણા કરણભાઈનો કેટલા નંબર આવ્યો? ત્રીજો. ત્રીજો નંબર કરણભાઈનો આવ્યો, આપણો પહેલો નંબર આવ્યો. તો અહીં રમે છે પિયુષ, એનો કંઈક કેટલામ ચોથો કા પાંચમો આવ્યો કા ત્રીજો આવ્યો ખબર નથી એની તો. અને આ બધા હવે આપણે જો આખું ગ્રાઉન્ડ આપણે નામે કરી લીધો હવે. તો આપણે બધીમાં તો લાલ ટી શર્ટ ને અમે જ દેખાતા. ને આ શરૂ છે અહીંયા. અરે ભાઈ, ફોટા પડ્યા મારા, વાત જ પૂછોમાં એવા એટલા ફોટા પડ્યા ને ભાઈ, ખૂબ મજા આવી, વાંધો નથી. હવે ભૂખ લાગી ગઈ એવી, ચાલો જમી બમી લઈએ. હાલો તમે કન્ટિન્યુ રહો. હા તો જેમ આવે બેઠા છે બધા. હાલો મિત્રો, તમારા ભાઈ લઈ લીધી સોડા ને આ બધા જો સોડાયું ને પાણી ને ઓલા પંપ ને એવું જ ખાઈએ, એવું આપણે તમારા ભાઈને ભાવે નહીં. સોડા લઈ મસ્ત મજાના. જુનાગઢ ઉભો છે, ભાગવું છે. કેમ ગાડી રજા મળી જાય પાછું આ ઈકો જોઈએ છે ને, કેમ કે ફેરા કરવાના હોય એટલે. તો હવે સીધું ઘરે ભાગી જાવ હોય, નાસ્તો ઘરે જઈને કરશું. હાલો.
મિત્રો, હું ને મારો ભાઈ હે આવી ગયા ભેળ ખાવા. ખાઈ લઈએ મસ્ત મજાની. હાલો, ટાણા ના મસ્ત મજાની સાંજ પડી ગઈ. હા, બેઠો હે અને હું પણ બેઠો હું. ઘરેથી આડી આવ્યો, કેમ કે ત્યારે ભેળ ખાવા ગયા, ભેળ ખાધી ને પછી ઘરે આવો. ઘરે દાબેલી બનાવી હતી અને મોબાઈલ તમારા ભાઈનો સ્વિચ ઓફ થઈ ગયો હતો, કેમ કે દી આખો ચાર્જિંગ હતું નહીં, એટલે દી આખો ઘૂમડો એટલે સ્વિચ ઓફ થઈ ગયો, એટલે ચાર્જિંગમાં મૂક્યો. એટલે એવું થયું, હજી તો ચાર્જિંગ અહીંયા જ પડ્યું, કેમ કે મહેશભાઈની દુકાને જ પડ્યો હતો મોબાઈલ, એટલે એવું હતું. તો તમારા ભાઈનો પહેલી વાત તો એ કે ખેલ મહાકુંભ 2025માં તમારા ભાઈનો અંડર 17માં પહેલો નંબર આવ્યો, તો બધાએ કોંગ્રેચ્યુલેશન તમારા ભાઈને કહી દીધો જરાક, એટલે હું મજા આવે, આપણે બીજું કામ હોય યાર. અને હવે આપણો ડેઈલી વ્લોગ આવશે, કેમ કે થોડોક નેવરો હોઉં ને થોડોક નેવરો નથી, એવું છે બધું રેડી. તો બધા સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને મસ્ત મજાના 10:30, 11 જેવું થઈ ગયું છે, હજી તમે અહીં બેઠા હો એટલે જ કહું, તો પણ કંઈ વાંધો નહીં. ત્યાં ગયા હતા, ત્યાં અંદર મોબાઈલ અલાઉડ નહોતો, કેમ કે હતો પણ આમ બધું પતી ગયા પછી આપ્યો અને વચમાં ઘડીક આપ્યો હતો ત્યારે બ્રેક હતો ત્યારે, બાકી મોબાઈલ અલાઉડ નહોતો જ્યારે મેચ રમતા હોય ત્યારે. તો પણ અમારા જે સાહેબ હતા, જે કોચ, એને વિડીયો ઉતાર્યા ચાર પાંચ ને ફોટા પડ્યા, એટલે કંઈ વાંધો તો ન થયો. વિડીયો ઉતારવાનું ટૂંકમાં ના પાડતા તો એવું કાંઈક હતું, તોય કંઈ ટેન્શન નહોતું, આપણે ઉતારી જ લીધો થોડો થોડો, એટલે કાયદેસર નથી ઉતર્યો તો પણ હાલશે, બીજું કાં હોય, તમે હકવી લેજો એટલે મારે હાલશે રેડી. તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો એક નવા વ્લોગમાં મળીએ, ત્યાં લગન બધાને હર હર મહાદેવ. ને વ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં કહી દીજો. અને તમારા ભાઈને એ ભૂલતા નહીં, પેલો નંબર આવ્યો છે જુનાગઢ જિલ્લામાં તમારા ભાઈનો, તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાની તો ભૂલવાનું છે જ નહીં. અને કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં લખી નાખજો જરાક, રેડી? એટલે હું મને મજા આવે. રેડી? હાલો.